હાજીપીર મેળાને હવે ગણતરીના દિવસો બાકી, ત્યારે ટુકડે ટુકડે થતો રોડનો ક્યારે આવશે અંત? કચ્છની કોમી એકતાના પ્રતીક એવા હાજીપીર બાબાના મેળાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે દેશલપરથી હાજીપીર તરફ પર આવતો રસ્તો જે 15 તારીખથી ભારે વાહનો માટે બંધ કરવામાં આવેલો, પણ આખરે આરએનબી દ્વારા દેશલપરથી 1થી 16 કિલોમીટર રસ્તા પર ખાડા ભરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. પણ આ કામગીરી મેળા પૂરતી હોય તેવું લાગી રહ્યું છે. માત્ર ડામરના પેચ દઈ સંતોષ માનવો એવું લાગી રહ્યું છે. 16થી 32 કિલોમીટર જે તદ્દન ખરાબ હોવાના કારણે વાહનો પણ ચાલી શકતા નથી, પણ આ રસ્તામાં માત્ર માટી નાખી દે અને સંતોષ કરવો પડે એમ લાગે છે. હવે ગણતરીના દિવસોમાં આ માર્ગ ઉપર લાખો શ્રદ્ધાળુઓ પોતાની મન્નત પૂરી કરવા હાજીપીર દરગાહ પર પ્રવાસ કરશે, ત્યારે લોકો કહેશે, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. અત્યારે હાજીપીર તરફ આવવા માટે ત્રણ રસ્તા છે. એક ધોરડો થઈ, એક દેશલપર ફાટક થઈ, એક રસ્તો વિરાણી જતા વીરા થઈ હાજીપીર પહોંચાય છે. ત્રણ રસ્તા પૈકી વિરાણી તરફથી આવતો રસ્તો જે 49 કિલોમીટર પૈકીનો 35 કિલોમીટર રસ્તો બરોબર છે, પણ 19 કિલોમીટરને કાપવા એક કલાક જેવો સમય લાગી જાય છે. પૈયાથી હાજીપીર ફરી આ રસ્તા ઉપર મીઠાની ખાલી ગાડીઓ આ રસ્તા ઉપરથી પસાર થઈ રહી છે. અત્યારે હાજીપીર આવવા માટેનો વિકલ્પ માત્ર નખત્રાણાથી વિરાણી જતા વીરા ફુલાઈ બુરકલથી હાજીપીર આવવા માટે વાહનો માટે ઉપયોગી રહેશે. તેમજ મુંજાવર આમદભાઈ જણાવેલ કે ટુકડે ટુકડે રોડ રિપેર થાય છે, કેટલો થશે એનું અનુમાન નથી. Report by Adam Notiyar, Kutch Care News, Lakhpat taluka bureau chief.